નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર અઢાર જે છે કે પંગુમ લઘયતે ગિરિમ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ નવને લગતા એવા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે કે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરવાની છે. તેમાં પહેલો કે તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ, આ વાક્યમાં અરુણિમાનો કયો ગુણ જોવા મળે છે? તો આવશે ઓપ્શન સી, અડગતાનો. નેક્સ્ટ બીજો છે કે માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? તો આવશે ઓપ્શન સી, જ્યારે તે હાર કબૂલી અને પ્રયત્નો છોડી દે છે ત્યારે. નેક્સ્ટ હવે આગળ વધીશું ત્રીજો કે અરુણિમા કયો સંકલ્પ કર્યો? તો આવશે ઓપ્શન બી, હું પર્વતારોહણ કરીશ જ. ચોથો છે કે લોકોએ અરુણિમાને પાગલ ગણી, કારણ આપવાનું છે. તેમાં આવશે એ, એક પગ કપાયા પછી પણ તેણીએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું હતું. અને મિત્રો, આ સિવાય ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિષયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે અરુણિમા દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશો મળે છે? તો અરુણિમા દ્વારા ભારતના નવયુવાનોને સંદેશો મળ્યો કે દરેક યુવાને પડકારો સામે લડવાનું છે. સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ હોય તો ગમે તેવી પરિસ્થિતિનો સામનો કરી શકાય છે. માણસ મનથી હારી ન જવો જોઈએ, ગમે તેવી વિકટ પરિસ્થિતિમાંથી રસ્તો કાઢતા શીખવું જોઈએ, તો જ સફળતા મળશે. નેક્સ્ટ હવે બીજો જોઈએ કે બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ શું કર્યું? તો બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાના હિંમત અને ઉત્સાહ વધ્યા. તેમનામાંથી પ્રેરણા લઈને અરુણિમાએ પર્વતારોહણ શરૂ કર્યું. શરૂઆતમાં પર્વતારોહણ કરતી વખતે તે ખૂબ ડરતી, પરંતુ તેમ છતાં તે ખૂબ મહેનત કરતી. ત્રીજો છે કે ડૉક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? તો અરુણિમાનું ઓપરેશન કરીને પગ કાપવો પડે તેમ હતો, પરંતુ હોસ્પિટલમાં લોહીની કે એનેસ્થેસિયાની સગવડ ન હતી. આથી નર્સે ડૉક્ટરને જાણ કરી, સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક પર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તો તમે મારો પગ કાપશો ને, હું વેદના સહન કરી લઈશ. આવી અડગતા જોઈને ડૉક્ટર અને નર્સમાં માનવતા જાગી.
અને મિત્રો, ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જોઈન થવાનું બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ લિંક લિંકમાં પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. હવે જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. એમાં પહેલો કે અરુણિમાનું પાત્રાલેખન કરો. તો એ પ્રશ્નનો મિત્રો નીચે વિસ્તૃતમાં સંપૂર્ણ જવાબ આપેલો છે. મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને વિગતવાર આ પ્રશ્નોનો જવાબ લખી લેવાનો છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ પણ આ જ પ્રશ્નનો જવાબ કન્ટિન્યુ છે, જોઈ શકો છો તમે. હવે બીજો જોઈએ કે દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ જ જીવન છે, આ વાક્યને પાઠના આધારે સમજાવો. તો જીવનમાં કોઈ પણ ધ્યેય સિદ્ધ કરવો હોય તો દ્રઢ સંકલ્પ શક્તિ, દ્રઢ મનોબળ હોવા જરૂરી છે. તેનું અરુણિમામાં જાગતું ઉદાહરણ છે. કૃત્રિમ પગ વડે પર્વતારોહણ કરવા માટે જરૂરી માર્ગદર્શન, તાલીમ, અનેક પ્રશ્નોની અવગણના કરી આગળની દિશામાં વધવાનું નક્કી કર્યું. એવરેસ્ટ સર કરતી વખતે વારંવાર કૃત્રિમ પગ ખસી જવો, આગળ ચડાય નહીં, પાછા ફરતા અચાનક બાટલો ખાલી થઈ જવો, આવી અનેક મુશ્કેલીઓ સામે તે હારી નહીં. દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળે તેને અનેક પડકારોનો સામનો કર્યો. આમ અરુણિમાના આ અડગ મનોબળ અને દ્રઢ સંકલ્પે તેને સફળતા અપાવી. ત્રીજું છે કે પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી, તો એ મિત્રો મુશ્કેલીઓ આપણે જણાવવાની છે. તો એ પ્રશ્નનો પણ જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર અઢાર જે છે કે પંગુમ લઘયતે ગિરિમ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.